નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે કવિ શ્રી જયંત પાઠકને સ્મરણ વંદના કરવી છે. બે દિવસ અગાઉ આજે ત્રીજી સપ્ટેમ્બર, એક સપ્ટેમ્બર એમની પુણ્યતિથિ ગઈ. બે હજાર ત્રણમાં તેઓ આ ફાની દુનિયા છોડીને ચાલ્યા ગયા. જન્મ એમનો ગોઠ પંચમહાલમાં, suratમાં તેઓ અધ્યાપક તરીકે અને જીવનમાં એમણે મોટાભાગનો સમય suratમાં વિતાવ્યો. વીસ ઓક્ટોબર ઓગણીસો વીસમાં એમનો જન્મ અને પહેલી સપ્ટેમ્બર બે હજાર ત્રણમાં એમનું નિધન. કોઈ મારા કવિ સંમેલનનું સમાપન એમની આ એક કવિતા સિવાય થતું નથી. એ કવિતાથી એમને સ્મરણ વંદના કરવી છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા ઉપરની એમની અછાંદસ કવિતા, માત્ર એક જ કવિતા એમણે લખી હોત તોય ગુજરાતી સાહિત્યમાં અમર હોત. એમણે તો અનેક કામોને અનેક સાહિત્યનું સર્જન કર્યું છે, અનેક પ્રકારના સાહિત્યનું સર્જન કર્યું છે. જાંબુડાના ઝાડ પર લટકતો લીલો લીલો મારો સૂરજ ક્યાં છે? ક્યાં છે મારા ખેતર ખૂણાના કબૂતરાની પાંખો પર સૂતેલો ભોળો ભોળો અંધકાર? પ્રભાત પંખીના પગલાની લિપિમાં અડખેલો ડુંગર ફરતો ચકરાતો એ ચીલો ક્યાં છે? ક્યાં છે પથ્થર વચ્ચે પાણી લઈને વહેતી નદી? વનપરીના નાનકડા ખોબા જેવી તરંગોની આંગળીઓ વચ્ચે પવન રમાડતી પેલી મારી તલાવડી ક્યાં છે? ક્યાં છે મારું ખેતર ખૂણાનું ગામ, ગામનું ઘર, ઘરની કોઢ, કોઢની કાળી ગાયને દોતી મારી બા ક્યાં છે? અને આ કવિતા છે. Jayant pathak સાહેબને વંદન. દર્શક મિત્રો, Jayant pathak સાહેબનું તરસ ટકોટક આલો અમને ખાલીપણાનો પ્યાલો, અડધા પરધાની અકળામણ નહીં તડકો નહીં છાયા, ખુશી ના ખુશીની ગૂંચવણમાં અધ માર્ગ અટવાયા, ભલા ઝાંઝવા જે ચરણોના ના કહે હરણને હાલો. આવી અનેક ગીત રચનાઓથી તે અમર છે. કાવ્ય સંગ્રહમાં વગડાનો શ્વાસ, બે અક્ષર આનંદના, મૃગયા, સુડી ઉપર સેજ, મરમટ, અનુનય, વિસ્મય, ક્ષણોમાં જીવું છું, અંતરિક્ષ આવા કાવ્ય સંગ્રહો. નિબંધમાં વનાંચલ અને તરુરાગ, સંકેત, આલોક, ચિતારો, ગીત સર્ગમાંથી રેવા તટે મધ્યા મધ્યાહન સંધ્યા સોનેટ, વિસ્મયમાંથી વતનની વિદાય થતા સોનેટ, ગાંધીયુગનું ગુજરાતી સાહિત્ય, વનાંચલ, સ્મરણકથા, વિવેચન પણ એમણે અદ્ભુત કર્યું છે. વિવેચન ગ્રંથો આધુનિક કવિતા પ્રવાહ, ભાવયત્રી, કિંપી દ્રવ્યમ, આલોક. સાહિત્ય જગતમાં તેમણે કરેલ પ્રદાન બદલ તેમને કુમાર સુવર્ણચંદ્રક ઓગણીસો સત્તાવનમાં, સોવિયત નહેરુ એવોર્ડ ઓગણીસો ચુમ્મોતેરમાં, નર્મદ સુવર્ણચંદ્રક ઓગણીસો છોતેરમાં, રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો છોતેર, ઉમા રશ્મિ પારિતોષિક ઓગણીસો બ્યાસી ત્ર્યાસી, સાહિત્ય અકાદમી પુરસ્કાર દિલ્હી ઓગણીસો એંસી, પ્રેમાનંદ સુવર્ણચંદ્રક બે હજાર એક અને નરસિંહ મહેતા એવોર્ડ બે હજાર ત્રણમાં પ્રાપ્ત થયા હતા.
સુડી અને સેજ માટે ધનજી ધનજી કાનજી સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમના માનમાં ગુજરાતી સાહિત્યમાં Jayant pathak કવિતા પુરસ્કાર આપવામાં આવે છે. અનેક રાજગઢ, જિલ્લો પંચમહાલ, ગોઠ ગામમાં એમનો જન્મ વીસ ઓક્ટોબર અને suratમાં પહેલી સપ્ટેમ્બર બે હજાર ત્રણમાં એમનું નિધન. પૂરું નામ જયંતલાલ હિંમતલાલ પાઠક. કવિ, વિવેચક, નિબંધકાર અને ઉત્તમ સર્જક. રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે. સરવાળો સત્કર્મનો ગુણનો ગુણાકાર, બાદબાકી બુરાઈની ભ્રમનો ભાગાકાર. થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં, પહાડોના હાડ મારા પિંડમાં ને પહાડોના હાડ મારા પિંડમાં ને નાડીમાં નાનેરી નદીઓના નીર, થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં. ક્યા બાત હૈ. દર્શક મિત્રો, Jayant pathak સાહેબની કવિતા કે કવિતા ન કરવા વિશેની કવિતા. કવિતા કરવાનું બંધ કરીએ તો શું થાય? સરોવરો સુકાઈ જાય, નદીઓ વહેતી થંભી જાય, ડુંગરા ડોલી ઉઠે, ઘાસ ઉગતું બંધ થઈ જાય. ના ના, એવું તો ના થાય. પણ પછી જલપરીઓ છાની માની ઝીણા પવન વસ્ત્રો ઉતારી જલક્રીડા કરવા ન આવે. ડુંગરા વાદળની પાંખો પહેરીને ઉડી ના શકે, શ્વાસને આંસુના ફૂલ ના ફૂટે, પૃથ્વી ગોળ ગોળ ફરે પણ ઠેરની ઠેર રહે, અવકાશમાં આકાશ ભણી ઊંચે ના જાય. કવિતા કરવાનું બંધ કરીએ તો આમ તો કશું ના થાય, એટલે કશું થાય જ નહીં. વાહ. અજબ મિલાવટ કરી ચિતારે રંગ પ્યાલીઓ ભરી, એક લસરકે ઉગી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, ટપક ટપકે ટપકે ફૂટી નીકળ્યા ધરતી પટથી પાળ, ઘટ નીલીમાં નરી ચિતારે રંગ પ્યાલીઓ ભરી. વાહ, અદ્ભુત એમનું કવિકર્મ. કવિશ્રીનો એ અછાંદસ કવિતાઓ, ગઝલ, વિવેચન અને ગીત આપણે બધું જ માણ્યું. Jayant pathak સાહેબને સ્મરણ વંદના કરવી છે. જય કવિતા.